VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ સુરક્ષા અને સલામતી અંગે નાગરિકોમાં જનજાગૃતિ ફેલાવવા હેતુસર રેલીનું આયોજન કરવામાં આવ્યું. ખેરગામ દક્ષિણ ગુજરાત વીજ કંપની કચેરી દ્વારા વીજ સુરક્ષા, સલામતી અને શહેરીજનોને વીજ બચત કરે તે હેતુસર જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખેરગામ સબ ડિવિઝન કચેરીથી નીકળીને ખેરગામ પોસ્ટ ઓફિસ થઈ મેઇન બજાર થઈ મહાત્મા ગાંધી સર્કલથી પાછી ખેરગામ સબ ડિવિઝનલ કચેરી ખાતે પૂરી થઈ હતી. આ રેલીમાં જુદા જુદા બેનરો તથા સ્લોગનો તેમજ લાઉડસ્પીકર દ્વારા સેફ્ટીની માહિતી આપવામાં આવી હતી. સેફ્ટી અંતર્ગત સેમિનાર તથા અલગ અલગ સ્પર્ધાઓ જેવી કે ડ્રાઇવિંગ કોમ્પિટિશન આયોજન કરી લોકો સુધી સેફ્ટી બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
અમારું સેફ્ટી વીક રીતે મનાવવામાં આવી રહ્યું છે. તેમાં આ અઠવાડિયે પહેલાંથી અમે ડ્રોઈંગ કોમ્પિટિશન, જે સ્કૂલમાં જઈને ડ્રોઈંગ કોમ્પિટિશન રાખ્યું, પછી સેફ્ટીનો સેમિનાર રાખ્યો અને આજનો દિવસ હતો તે પબ્લિકમાં સેફ્ટીના સાધનો, ધારો કે બિલ્ડિંગની નજીક લાઇન પસાર થતી હોય, કોઈ આપણે બિલ્ડિંગની નજીક લાઇન પસાર થતી હોય ત્યાં કપડાં સુકાવતા હોય, તો તેના માટે આ જે ખેરગામ બજારમાં જે રેલી કાઢવામાં આવી છે તેના માટે રેલી કાઢવામાં આવી છે, બરાબર. એટલે પબ્લિકને બી સેફ્ટીનો ખ્યાલ રહે કે લાઇનની નજીક આપણી એચટી એલટી એ પબ્લિકને થોડું ખ્યાલ નહીં હોય. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની જે લાઈનો છે એના માટે જે આજે રેલી કાઢવામાં આવી છે તો પબ્લિકને બી થોડો ખ્યાલ રહે કે જે કરંટ લાગી શકે તેના માટે આપણે સેફ્ટી રેલી ખેરગામમાં કાઢવામાં આવી છે.
નજીકના સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, શું કહેવા માંગશો એ બાબતે?
નજીકના સમયમાં જે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે એના માટે આપણે પબ્લિકના અમે પોસ્ટર છપાવીશું, પછી બજારમાં પોસ્ટર મૂકીશું, પેમ્પલેટ છપાવીશું કે આપણે ઉત્તરાયણમાં જે પતંગો ચગાવે છે દોરાથી કોઈ તારમાં લાઈન ભેરવાઈ જાય, રેસા ભેરવાઈ જાય તો એ થોડુંક ધ્યાન રાખવું અને કમ્પ્લેનમાં જાણ કરવી કે અહીંયા કોઈ પતંગ ભેરવાયો છે, રેસા ભેરવાયા છે, તો પહેલાં ઓફિસની નજીકમાં જાણ કરવી.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.